One two three start go.
જો ફેમિલી, અમાર ફોટા પડી ગયા છે. જેને પાડવા હોય ને કેજો. શૂટ થઈ ગયું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જ છો ને બધાય? હું પણ મજામાં છું. નાઇન રેડી થઈ ગઈ છું. હેર વોશ કરવાના ખાલી બાકી છે, પણ રાજ આવ્યા છે નાસ્તો લઈને, તો પહેલાં ઊભી થઈ ગઈ. કપડાં એક જોડી ધોવાના હતા, પછી હું કહું હેર વોશ કરું, તો બાકી રહી ગયું.
ચટણી ખાઈએ, ચટણી.
ચટણી નો આપી.
તો શેની હેર ખાવાના?
મરચા, હા, મરચા.
એ ઓલો અજાણ્યો પાણી.
ખાઈને જો અહીંયા ખાટલો ઢાળ નાખ્યો છે અને માવો લઈ લીધો છે. કા મજા આવી જતી હશે ને? હે,
મજા જ આવી જાય.
જો ખાવામાં છે દાળ ભાત, શાક, રોટલી, આ હરગવાનું શાક, આ સંભારો, કાસરી અને આ બે ફોન જોતા જોતા ખાય છે. હાલો ફેમિલી, ચાર વાગી ગયા છે ને હું તૈયાર થઈ ગઈ છું, કેમ કે મારે ફોટો પાડવા છે. થોડાક ફોટો પાડવાના છે ને રેલ ઉતારવાની છે, એટલે રેડી થઈ ગઈ છું. સાડી પહેરીને, સાડી પહેરીને રેડી થઈ ગઈ છું ને રાજ હજી તૈયાર થાય છે એવું છે. બહાર જાવી છે, અહીંયા ફોટા પાડતા આવી થોડાક, પછી તો હું નવરા નહીં રેવી. હમણાં રજા છે એટલે રોજ તો આવી ગયા ફોટા પાડવા. હવે અહીંયા કાંઈક ફાર્મ જેવું છે ને, અમારા બાજુમાં પેટ્રોલ પંપ છે ને, એની બાજુમાં જ છે અહીંયા. તો અહીંયા અંદર ફોટા પડાય ને એવું છે, તો અહીંયા વૈયા છે. હાલો જોવી, હવે ફોટા પાડવી, બતાવી તમને. હાલો, કેમેરો રેડી થાય છે હો ફોટો પાડવાનો. કેમેરામાં ફોટા પાડવાના. કાશી રાખ. અરે આ બે આવ્યા સારે. જો હું લઈ આવ્યા હે.
આ રીતે બસ. તમારે આ રીતે અહીં પકડી લો. બસ, હાથ ઉઠાડો ને. આંખો બંધ કરી દો. અહીંયા જો. બસ, હા, હું ખોઈ જા. બસ.
જો અમાર પીસ પાડી નાખ્યા છે કા.
પાંચ ફોટા પડી.
ઓકે.
હાલો ડન. પાછળ. બસ, એ પકડી રાખજો એમ તારે નહીં પડવા દો.
જો થોડોક અમારા શૂટ થઈ જશે હવે દક્ષુના ને હવે જીનલના પાડવાના છે. અને બેયના તો જો આ થોડુંક આમ ખુલ્લું જેવું છે ને, હજી છ વાગ્યા છે. પછી સાંજ પડતા પડતા પાછા બહુ આવે ને, પેલા અમારા બેના થોડાક શૂટ કરી નાખ્યા, હવે એના કરે છે. જો નાના છોકરાના ફોટા પાડવા થોડાક મુશ્કેલ છે, પાડવા દે તો. દક્ષુ જો ફોટો જ પાડવા દે તો ભાગ્યો છે. જો તાર ફોટો પાડવાનો છે? જીનું આ જીનું ફોટો પાડવાનો છે. જીનલ નો પોઝ મારે છે જો. કાજીનું દાંત.
બધા
જો ફેમિલી અમાર ફોટા પડી ગયા છે. જેને પાડવા હોય ને કેજો, કેમેરામેન હારે છે. જો આ મસ્ત મસ્ત બધું લોકેશન છે હો. જો ફોટા પાડવાનું. મારી પાસે મને આ ચશ્મા
આ મારે પહેરવો પડે.
નોર્મલ બે હાલ્યા આવો ખાલી હાલ. આમ બે
અમારે ફરી વાર મેરેજ કરવાના છે હો બેયને, એટલે પ્રી વેડિંગ શરૂ છે.
નેચરલ વાતો કરતા કરતા તારે
આમું બામું જોવાનું કઈ
તમને જે મજા આવે વાતો કરતા કરતા વહી આવવાનું.
મારી આમ નહીં જોવા.
કાંઈ
નજર વહી જાય.
હા, ધવલા તું થોડોક બહાર રહી ગયો. તું ધવલા થોડે
ચશ્મા પહેરીને આવવાનું છે કે
ચશ્મા પહેરીને આવી કે
એમ મજા આવે.
પહેરી રાખ આમ રાખ.
નહીં? પછી થોડીક જઈને પહેરાય.
પહેરી લ્યો ને એકવાર પહેરી લ્યો, એકવાર પહેરી આવો બે વાર મસ્ત.
જો જોજો ચશ્મા.
હાલીને આવવાનું છે ને ખાલી
હા, ધવલા તું થોડોક બહાર રહી મને.
લીંબુડીમાં તો શું હવે?
નોર્મલ હાલીને આવવાનું છે.
હાલો હાલે આવો. નોર્મલ વાતો કરતા કરતા તમારી રીતે હાલ્યા જતા હોય બજારમાં વહી આવો.
હા,
બરોડામાં બરોડામાં
બરોડામાં જવાનું છે.
બસ
શું લેવાનું છે?
મારે લાડ બધી વસ્તુ લેવાની છે. રીલ શૂટ કરવાની છે કા?
કદો ચાલ કદો
થોડોક આગળ વહી હજી. હા, સેજ બહાર આમ રહ્યો.
બા પાસે શર્ટ છે નહીં કા?
હા, બસ સુંદર. હજી સેજ બહાર. બસ હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
તાજું
પછી આ સાઈડ તો આમ કરી છે, પછી આમ આવી
હા, હું દોડીને જાઉં ને.
હમ
હાલો કેજો આવો.
One two three start go.
ફેમિલી આયા છે ને ચિરાગે જમરૂખ લઈ લીધું. આમ જો ફોટોશૂટ કરવા એને જમરૂખ લેવાય, પાછો સાકુ હો તારે રાખે, બતાવી તો સાકુ જો
મર્ડર કરી નાખવાનું કોઈક વાયડીન થાય તો.
સાકુ હો તારે રાખે પાછો. બોલો, હું કઉ છું મને દે, તે મને કહે કે તારે ફોટા પાડવાના છે, હવે નથી દેવાનું જમરૂખ, એમ કહે છે. અય આપજે મને, રાખજે હો. ફેમિલી હવે હાંજ પડવા આવી છે તો હજી ફોટોશૂટ પૂરા થયા નથી અને આ કેમેરામેન રજા આપતા નથી, હજી ફોટા જ પાડવાનું કહે છે. જો હજી શરૂ જ છે બધાનું ફોટો પાડવાનું.
હા, દઈ દે ફોન નંબર. ખાલી સીધું દોડવાનું છે, નોર્મલ નોર્મલ દોડવે.
હા, નોર્મલ.
કોઈ પછી
થોડીક આમ
કે જો કેટલી કન્ડિશન આવવાનું.
એને સામું જોતું નતું.
આ ગોળ ગોળ ફરવાનું છે, ફરો કે
આ આ ગોળ.
હા, વન ટુ થ્રી સ્ટાર્ટ. હજી એક વાર હો. તો આ બાજુ જોઈ આવો.
હાલો જ જવાનું
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
જાય ને કા ગોળ ગોળ ફરવાની. રાસ કંટાળી ગયા હશે હો, એને મજા નહીં આવતી હોય કા. જો જો
રખડવા જવું છે.
રખડવા ન જવું હોય, મારી સામે ફોકસ કરવું પડે ને એટલે મજા ન આવે, દાંત ઓછા કાઢે ને. શૂટ થઈ ગયું.
ભાઈ
જેનો હાલ એક ફેમિલી ફોટો પાડવાનો છે. હાલ હાલો, ચેનલ રેડી જ છે.
પછી ઘરે આવો.
પછી ચિરાગ નો વારો નહીં, પછી અંધારું થઈ ગયું, ઘરે વહી જવાનું છે.
એ બેનો ફોન કોઈ દે. પછી મારો વારો છે ઈ વારા બાકી છે, ઈ બધા બેઠા
અરે ચિરાગ નો નથી પાડવાનો,
નથી પાડવાનું.
છે. મારો બે બે પાડી દે, મારી સ્ટોરી ચડાવવાની છે.
ના પાડી દીધી, નથી પાડવાનો.
હાલો, જઈને વહી આવો. એમનો ખાલી ઊભા.
કેવા?
બસ, અહીં જો તને. હવે તેડવી તેડી લો. બે જીનો સામું જોવાનું.
જીભ અંદર લઈ લે.
વાંધો નહીં.
થોડોક જ ઉડાડવાનો, એટલો બધો નહીં.
રાજને દડો ઉડે ને એવો પીસ પાડવો. જો ફેમિલી કેવા ફોટા પડ્યા કેજો, પછી જો આ હું બધા બતાવીશ તમને. અત્યારે તો લગભગ આવ્યા નહીં હોય એટલે નહીં બતાવું.
શું કે એડ હતી ને એટલે એ લોકોએ કીધું કે થોડુંક શૂટ કરવું પડે ને એડમાં, તો તે મેં બતાવી દીધું. એટલે કીધું હતી કે મારે લગ્ન કરવાના છે એટલે પ્રી વેડિંગનું કામ શરૂ હતું, તો ફોટોશૂટ કરવા માટે અહીં બહાર આવ્યા હતા. એમ એડ હોય એટલે તો કરવી જ પડે, એડ માટે આવ્યા હતા. તો વાર વાર અમારું ફોટોશૂટ થઈ ગયું. કેમ કે ઓલરેડી મારા લગ્નમાં આવું કાંઈ હતું નહીં. મારા લગ્નમાં મારા લગ્નનો આલ્બમ બહુ બધી કમેન્ટ હોય કે તમારા લગ્નનો આલ્બમ બતાવજો, કેમ કે ઝાઝા કાંઈ એમાં પીસ છે જ નહીં, આલ્બમ જ નહીં સારો. એટલે પછી તો હું બતાવવાનો રહ્યો. તે મેં કીધું આજ ઈચ્છા મારી પૂરી થઈ ગઈ પ્રી વેડિંગની, ફોટોશૂટ થઈ ગયું મારું. હવે આ બધા લાગી ગયા ફોટો પાડવામાં જન, અને મારા બેન અહીં રમે છે. હવે બસ ઘરે જવું છે, ટાઈમ થઈ ગયો છે, બસ ચાલુ થઈ ગયા છે હવે.
પાછળ દે થોડું, પાછળ પાછળ.
મારો પાલે યાર મેં
આ બેનો ફોટોશૂટ હાલે છે ને, આ ભાઈ અહીંયા જુઓ પોઝ મારે છે.
ટ્રાય કરું છું.
આ ભાઈને ફોટો પાડવો છે પણ એમાં છે એવું, ભાઈ ચપ્પલ પહેર્યા છે, બૂટ નથી પહેર્યા.
સપલા પહેર્યા.
ભાઈ જો શરૂ થયા છે પોઝ મારવા,
થોડું
પોઝ મારવાનું શરૂ થયું છે હવે.
થોડું ગુસ્સો રે.
પાછળથી એક પગ આમ થોડો ગુસ્સો કરે ને બસ. હા
બે એટલે જ આવું જોવો તો આ બાજુ હાવ નહીં, ખાલી ફેસ આ બાજુ ઓળખાવો જોઈએ ને કોણ.
જો એક છેલ્લો સ્માઈલ. Hello, ready ready.
Hello family, હવે જવાનું છે ઘેરે. ફોટોશૂટ થઈ ગયું છે ને હાંસ પડી ગઈ છે, જો અંધારું થઈ ગયું છે હવે તો. આઈના ને આઈના અંધારું પડ્યું, જવાનું છે ઘેરે.
હાલ છે, મેં હાલ છે કઈ કીધું
કા ઘરે જાવું ને હવે,
હા, હવે ઘેરે જવાનું છે.
ઘરે જાવી. હાલો હવે શૂટિંગ પૂરું થયું છે હવે.
શૂટિંગ થઈ ગયું છે પૂરું. હવે જયદીપભાઈ અમારે કેમેરા વાળા છે મારા ગામના.
હા
લગન પ્રસંગના ઓર્ડર તમે દેજો, એની આઈડી મેન્શન કરશું, પછી અમે કોન્ટેક્ટ નંબર નાખશું, કોન્ટેક્ટ કરી લેજો એમ.
હા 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 હાલો ઘરે જઈએ. ફેમિલી ઘરે આવીને ત્યાં ચટણી બની ગઈ છે અને ભજીયાનો પ્રોગ્રામ છે. જો ડોયો થઈ ગયો છે. અમારા પાસે ભજીયા હોય ને તો બીજું કાંઈ ખાવાનું ન બનાવવું પડે, કા નકરા ભજીયા હાલે. ભજીયા કરવાના છે અમારે. બહાર જો તો બધા રમે, ઈ જમાવટ પાડી છે હો. લીટા ગાળી ગાળીને રમેશ કાંઈક.
હેલો ફેમિલી, જો ભજીયા ખવાઈ ગયા છે ફૂલ અને અત્યારે છે ને હવે પાણી ભરવાનું છે. અમારા ઘરે અત્યારે પાણી આવ્યું છે. અમારે અહીં નક્કી ન હોય પાણી ક્યારે આવે. ક્યારેક તો ત્રણ ચાર દિવસે આવે ને ક્યારેક તો પાંચ દિવસે આવે ને અઠવાડિયે આવે ને કાંઈ નક્કી જ ન હોય મતલબમાં પાણી આવવાનું. તો અત્યારનો અત્યારે આવ્યું છે. રોજ સવારમાં ટાઈમ આમ સવારનો જ છે, મતલબ સવારમાં વહેલા આવે પણ અત્યારે આવ્યું છે. તો છે ને પાછું એમાં એવું છે, બા ને એ ભરી લે પાણી, પણ એ કોઈ છે નહીં એટલે હવે અમારે ભરવાનું છે. જો પાણી ભરવાનું છે અને
ઓલા ટાંકા ઓલા પડે છે.
મોટર મૂકવી પડે, નકર પાણી ન આવે પાછું. મોટર વગર તો પાછું પાણી ન આવે એવું થાય. તો કાંઈ નહીં, હાલો આપણે વિડીયો પૂરો કરી દઈએ. મારે પાણી ભરવાનું છે. અને હું એમ કહેતી હતી કે તમારે કાંઈ પણ સ્ટુડિયાનું કે ફોટોગ્રાફીનું કાંઈ કામ હોય ને તો આજે કોન્ટેક્ટ નંબર આપ્યો છે ને એમાં કોન્ટેક્ટ કરજો. કેમ કે મતલબ શું કહેવાય કે આ જે સગાઈનું હોય કે મેરેજનું હોય કે પ્રે વેડિંગનું કરાવવાનું હોય કે કોઈ પણ મતલબ કોઈ પણ ફંક્શનમાં ફોટોશૂટ કરાવવાનું હોય કે વિડીયોઝનું હોય કાંઈ પણ, તો જો આ કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરજો. બીજું તો હું વધારે કાંઈ નથી કહેવું. જે મારા શું કે આ ઉતરતું હતું ને, શૂટ ઉતરતું હતું ને, તો એ બધું મારા ભાઈએ ઉતાર્યું હતું, એટલે એને કેવું ઉતાર્યું એ તો બધું મેં આમનામ તો એક ગડબડ ગોટો મૂકી દીધું છે, મેનેજ કરી લેજો. તો આપણે હું મળશું હવે કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. હું પાણી ભરી લઉં, નકર બા તો છે નહીં, પાછા કહે કે પાણી તો ખાલી રહી ગયું, અમારે પાછું અહીં આવે નહીં એટલે બહુ કેવડાવે થોડુંક. હા તો સારું, હાલો મળશું કાલ. જય દ્વારકાધીશ.